નમસ્કાર મિત્રો, NIVA MEDICAL યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જે આપણે દવાઓનું વર્ગીકરણમાં જે દવાઓ વિશે માહિતી મેળવતા હતા તેમાં જ આજે આગળની દવાઓ વિશે માહિતી મેળવવાના છીએ. તો આજે આપણે હિસ્ટામાઇન A2 વિરોધક દવાઓ છે, રોગ પ્રતિકારક ઘટાડતી દવાઓ છે, લેક્ઝેટિવ દવાઓ છે, નોન સ્ટીરોઇડ અને ઇન્ફ્લામેટિક દવાઓ છે, બરાબર. એના સિવાય કે વેદનાશક જે દવાઓ છે તે અને તેના સિવાય કે થાઇરોઇડની જે દવાઓ છે તે બધી દવાઓ વિશે માહિતી મેળવવાના છીએ. તો સૌથી પહેલાં તો આપણે હિસ્ટામાઇન H2 વિરોધક દવાઓ જે પાચન તંત્રના ચાંદા અને તીવ્ર ઉબકા આવવા અને રોગના દર્દીઓમાં, એટલે પાચન તંત્રની લગતી સમસ્યા હોય, ચાંદા અને જો ઉબકા કે આવે તો તેના માટે આ દવાનો ઉપયોગ થાય છે. તો આડઅસરમાં જોઈએ તો રુધિરની સમસ્યાઓ, ઝાડા અને માથાનો દુખાવા, એટલે કે રુધિરને લગતી સમસ્યાઓ, ઝાડા અને માથાના દુખાવા જેવી આડઅસર જોવા મળે છે. હવે આગળ જોઈએ તો તેની બિનસલાહભરી સ્થિતિ, બરાબર, 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને, યકૃત અથવા તો મૂત્રપિંડના રોગો ધરાવતા લોકોને ઓર્ગેનિક બ્રેઇન સિન્ડ્રોમને સાવચેતી સાથે ઉપયોગ કરવો. એટલે 16 વર્ષથી નાના ઉંમરના જે બાળકો છે તે અને તેના સિવાય યકૃત અને મૂત્રપિંડના જે રોગ ધરાવતા દર્દીઓ છે તે અને જે લોકો બ્રેઇન સિન્ડ્રોમ જે ધરાવે છે તેને બસ સાવચેતી પૂર્વક ઉપયોગ કરવાનો. અને ગર્ભાવસ્થા બાળકોમાં સ્તનપાન કરાવતી વ્યક્તિઓ પણ સાવચેતી સાથે ઉપયોગ કરે. બાળકો અને ગર્ભાવસ્થામાં પણ સાવચેતીપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. હવે અસર તો દર્દી દ્વારા થતું સેવન અને નિકાલ ચકાસવો, એટલે કે જે ખોરાક લે છે અને જેટલો નિકાલ કરે છે, બરોબર, તેને આપણે ચકાસતું રહેવું. વ્યક્તિને દવા બપોરના ભોજન સાથે આપવી જેથી તેનું સંપૂર્ણ અસર થઈ શકે. એટલે બપોરના ભોજન સાથે આ દવા આપવી જેથી કરીને એને સંપૂર્ણ અસર થઈ શકે. ઉદાહરણમાં જોઈએ તો સિમેટિડિન અને રેનિટિડિન, બરાબર, આ બે એક્ઝામ્પલ છે. બાકી એના સિવાય ફેમોટિડિન ને તે બધી દવાઓ પણ સમાવેશ આમાં થાય છે. રોગ પ્રતિકારકતા ઘટાડતી દવાઓ એટલે કે ઇમ્યુનોસપ્રેસિવ જે ડ્રગ છે તે બધી જે અંગ પ્રત્યારોપણની નિષ્ફળ થતું રોકવા માટે જે દવાઓ છે તેનો ઉપયોગ થાય છે. હવે એની આડઅસર જોઈએ તો પ્રોટીન, રુધિર અને આલ્બ્યુમિન પેશાબમાં આવવું, મૂત્રનું પિંડનું નિષ્ફળ જવું, યકૃતને નુકસાન થવું, મોઢામાં ચાંદા પડવા, પેટમાં સૂજી જવું, તાવ અને માથાનો દુખાવો. એટલે પ્રોટીન અને રુધિર આલ્બ્યુમિનિયમ છે એ પેશાબમાં તેનું આવવું છે. એના સિવાય સોજા આવી જવા, પેટમાં છે સોજન આવી જાય, મોઢામાં ચાંદા પડવા, તેવી બધી આડઅસરો જોવા મળે છે. મૂત્રપિંડ છે તે પણ નિષ્ફળ થઈ શકે છે. ઉપયોગ માટે બિનસલાહભરી સ્થિતિમાં ગંભીર યકૃત અને મૂત્રપિંડના રોગો અને ગર્ભાવસ્થામાં સાવચેતી સાથે આપવી. એટલે યકૃત અને મૂત્રપિંડના જે રોગી છે તે અને ગર્ભાવસ્થામાં દરમિયાન સાવચેતીપૂર્વક આપવાની. હવે અસર તો યકૃત અને મૂત્રપિંડના જે કાર્ય છે તેને ચકાસતું રહેવું જોઈએ. પછી ખંજવાળ, હળવા રંગનું મળ, કમળો, ઘાટો પેશાબ થવો અને યકૃતનું નુકસાન થવાની નિશાનીઓ. એટલે ખંજવાળ આવે કે પછી પેશાબમાં અને મળમાં જો રંગમાં ફેરફાર જોવા મળે તો તે બધું આપણે અવલોકન અને મૂલ્યાંકન કરતું રહેવું જોઈએ અને દવા છે એ ભોજન સાથે આપવી જોઈએ. અને આ જૂથના ઉદાહરણ જોઈએ તો સાયક્લોસ્પોરિન, એઝિથ્રોમાઇસિન. સાયક્લોસ્પોરિન, એઝિથ્રોમાઇસિન છે એ આ દવાના ઉદાહરણ છે. લેક્સેટિવ દવાઓ એટલે કે જેનો ઉપયોગ છે કબજિયાતના દર્દીઓ કે જેમાં આંતરડાના મળ પસાર કરતા તૈયાર કરે છે અને મળને સરળતાથી પસાર થવા દે છે તેવી અસર કરે છે. એટલે કે જે કબજિયાતના દર્દીઓ છે, કોન્સ્ટિપેશન એવા બધા જે દર્દી છે, પેશન્ટ છે, તેના માટે આનો દવાનો ઉપયોગ થાય છે. આડઅસર તો ખેંચાણનો અનુભવ ભવી અને ઝાડા થવા અને ઉબકા આવવા. એટલે ખેંચાણ છે તેની અનુભવી થાય, ઝાડા થઈ શકે અને ઉબકા આવી શકે છે. એટલે કે આ જે દવા છે એ આપણે પેટ સાફ કરવા માટેનાનો ઉપયોગ થતો હોય છે. એટલે કે જે પેટ સાફ કરવાની જે દવા લઈએ છીએ તો એ દવાનો આપણે ઉપયોગ કરીએ તો છે એના લીધે થોડું ખેંચાણનો અનુભવ થાય અને એના સિવાય કે વધારે પડતું પેટ સાફ થાય, જરૂરિયાત કરતાં વધારે પડતો પણ પેટ સાફ થાય અથવા તો 1થી 2 વખત જવું પડે તો પછી ઝાડા અથવા તો ઉબકા પણ અસર થઈ શકે એવી આડઅસર. બિનસરળ પરિસ્થિતિમાં મોટું આંતરડું, પેટનો દુખાવો, મોટું આંતરડું છે અથવા તો જે પેટનો દુખાવો છે તે જોવા મળે. ઉબકા આવવા અને ઉલટી, ઉલટી અને ઉબકા પણ, એટલે કે જે મોટા આંતરડું અને પેટનો જે દુખાવો છે, બરોબર, ઉબકા અને ઉલટી થવી, પાચનનો અવરોધ આવવો, જઠરની કાર્યક્ષમતા ઘટવી, મોટા આંતરડામાં સોજા ધરાવતા વ્યક્તિઓને ન આપવી જોઈએ. ઉલટી, ઉબકા હોય, પેટમાં દુખાવો ને એવું બધું થતું હોય તો એવા દર્દીઓને ન આપવી જોઈએ. જો વ્યક્તિને હરસ અને અથવા ગુદામાર્ગમાં રક્તસ્રાવ થતો હોય તો સાવચેતી સાથે આપવી. હરસ હોય અથવા તો જે મળદ્વાર છે ત્યાં એને રક્તસ્રાવ થતું હોય, બ્લીડિંગ થતું હોય તો એને સાવચેતીપૂર્વક આપવી જોઈએ. અસર તો દર્દી થતા દ્વારા થતું સેવન અને નિકાલ ચકાસવું. એટલે જે સેવન કરે છે, ખોરાક લે છે અને જે નિકાલ કરે છે તે ચકાસતું રહેવું જોઈએ. વ્યક્તિને આ દવા પાણી સાથે લેવી, એટલે આ દવા છે એને પાણી સાથે આપવાની અને વ્યક્તિને આ દવા દૂધ પીધા પછી, જમ્યા પછી અથવા પ્રતિ એસિડિક દવાઓ લીધાને 1 કલાક સુધી ના લેવી જોઈએ. એટલે જે બધી દવાઓ પ્રતિ એસિડિક લીધી હોય તે 1 કલાક સુધી આ દવાઓ ન લેવી જોઈએ. આ દવાના ઉદાહરણ સાઇલિયમ અને ડોક્યુસેટ સોડિયમ જે આ દવાના ઉદાહરણ છે, જે કબજિયાતમાં લેક્સેટિવ દવાઓ જે ઉપયોગ થાય છે. હવે આપણે જાણીતી દવામાં જોઈએ તો કોન્સ્ટિપેશન માટે આપણે ડલ્કોલેક્સ છે તે દવા છે તેનો આપણે આમાં સમાવેશ કરી શકીએ. નોન સ્ટીરોઇડ અને એન્ટી ઇન્ફ્લામેટરી દવાઓ છે. ઓછાથી મધ્યમ દુખાવો, અસ્થિવા દુખાવો સાથેના માસિક સ્રાવમાં દર્દીઓમાં, એટલે ઓછાથી થોડોક મધ્યમ દુખાવો હોય અથવા તો એ જે માસિક સ્રાવ છે, બરોબર, ત્યારે આ દવાનો ઉપયોગ થઈ શકે. નોન સ્ટીરોઇડ અને એન્ટી ઇન્ફ્લામેટરી ડ્રગ છે તેનો જે દુખાવો છે તે મટાડે છે અથવા તો પેઇન છે તે રિલીવ કરે છે. અને હવે તેની આપણે આડઅસર કરીએ, આડઅસર જોઈએ તો આ આડઅસરમાં રુધિરની સમસ્યા, મૂત્રપિંડની સમસ્યા, મૂત્રમાં રુધિરનું આવવું અને મૂત્ર કરતી વખતે દુખાવો થવો, પેટનો દુખાવો, ભૂખનો અભાવ, મંદ જઠરાગ્નિના ચક્કર આવવા, સુસ્તી આવી, જે બધી આડઅસર છે. જેમાં મૂત્રની સમસ્યા, મૂત્ર રુધિરની સમસ્યાઓ થાય, બરાબર, મૂત્રના રુધિરમાં મૂત્ર સાથે છે એ લોહીનું આવવું છે, એના સિવાય મૂત્ર કરતી વખતે દુખાવો થાય, તેવી બધી આપણે આડઅસર જોવા મળે. હવે જે બધી આપણે દવાના વર્ગીકરણમાં જે બધી આડઅસરો આપણે જોઈએ છીએ તે બધી આડઅસરો જોવા જ મળે એવું ન હોય. ક્યારેક ક્યારેક આમાંથી અમુક આડઅસરો જોવા મળતી હોય જે દવાનો ઉપયોગ કરતા હોય ત્યારે. હવે બિનસલાહભરી સ્થિતિમાં દમ, ગંભીર યકૃત, મૂત્રપિંડના રોગના દર્દીઓ, વૃદ્ધો, બાળકો, ગર્ભાવસ્થા, સ્તનપાન કરાવતી મહિલાઓ, પાચનતંત્રની, હૃદયની અથવા રુધિરની સમસ્યા દર્દીઓને સાવચેતી સાથે ઉપયોગ કરવો જોઈએ. એટલે કે લીવર છે, બરાબર, પછી મૂત્રપિંડ છે, બરાબર, દમ છે, હૃદયને લગતા જે છે, ગર્ભાવસ્થા મહિલાઓ છે, સ્તનપાન કરાવતી મહિલાઓ છે, તે બધાને સાવચેતીપૂર્વક આપવી જોઈએ. એટલે કે જો આપીએ દવા તો એનું આપણે અવલોકન, મૂલ્યાંકન અથવા તો નિરીક્ષણ કરતું રહેવું, ઓબ્ઝર્વેશન કરતું રહેવું જોઈએ. ઉદાહરણ જોઈએ તો આઇબ્રુપ્રોફેન અને નેપ્રોજેન જે આ દવાના ઉદાહરણ છે. ને એના સિવાયના જો ઉદાહરણ જોઈએ તો આપણે એસ્પિરિન અને આઇબ્રુફેન છે તે આમાં આપણે સમાવેશ કરી શકીએ. જે નોન સ્ટીરોઇડ અને ઇન્ફ્લામેટરી દવાઓ છે તેમાં આપણે એસ્પિરિન છે અને આઇબ્રુફેન જે છે એ બધી મેડિસિનનો આપણે સમાવેશ કરી શકીએ. હવે ઓપિયોઇડ્સ અને એનાલજેસિક જે વેદના હારક દવાઓ છે તે જે મધ્યમથી અસહ્ય દુખાવો થાય, એટલે કે મધ્યમ દુખે અથવા તો જે સહન ન કરી શકાય એવો દુખાવો થાય ત્યારે આ દવાઓનો વપરાશ થતો હોય છે. તો આડઅસર પાચન તંત્રની સમસ્યા, કબજિયાત થવો, ઉબકા થવા, ઉલટી થવા, મંદ જઠરાની ખેંચાણ અનુભવવું, એટલે કે કબજિયાતને ઉબકાન, ઉલટીને, એટલે કે જે જઠરને, એટલે કે આપણે પાચન તંત્રને જઠરને લગતી સમસ્યાઓ તેમાં જોવા મળે છે. તેના સિવાય કે જે નિંદ્રા આવી, શ્વસન ક્રિયા ધીમી થવી, રુધિર ભીષણ તંત્ર કાર્યક્ષમતામાં ઘટાડો થવો, માથાનું દબાણ વધવાનો અનુભવ થવો, એટલે માથાનું દબાણ એટલે ભારે માથું લાગે, બરાબર, રુધિરની કાર્યક્ષમતા છે એમાં ઘટાડો થઈ શકે અને નિંદ્રા આવી શકે. હવે બિનસલાહભરી સ્થિતિ છે તો બિનસલાહભરી સ્થિતિમાં કંઠનળીનો અવરોધ થતા, એટલે કે જે શ્વાસનળીનો કંઈ પણ અવરોધ હોય, દમ હોય અથવા નશાની આદત હોય દર્દીઓમાં ન આપવી જોઈએ. એટલે કે જે કંઠનળીને લગતા અવરોધ હોય, દમ હોય, નશાની આદત હોય એવા દર્દીને ન આપવી જોઈએ. અને મૂત્રપિંડ, યકૃત અને શ્વાસમાં હૃદય રોગના જે દર્દીઓ છે તે બધા દર્દીઓને સાવચેતી સાથે આપણે ઉપયોગ કરવો જોઈએ. અસરો જોઈએ તો શ્વસન ક્રિયા, મૂત્ર અને વ્યક્તિના સચેતનના સ્તરને સાથે માનસિક સ્થિતિનું અવલોકન કરતા રહો અને ઉબકા અને ઉલટી અટકાવવા માટે એન્ટી એમેટિક દવાનો ઉપયોગ કરવો અને દુખાવાના સ્તરને સતત તપાસતું રહેવું. એટલે શ્વસન અને મૂત્રપિંડ, મૂત્રને જે વ્યક્તિઓ રહેવાનું. અને જો આ દવા આપી અને ઉબકા ઉલટી થાય તો એન્ટી એમેટિક જે દવાઓ છે, જે ઉલટી માટેની જે દવાઓ છે તેનો ઉપયોગ કરી શકીએ. અને દુખાવાનું સ્તર છે એ તપાસતું રહેવું જોઈએ. હવે આ જૂથની દવાઓનું ઉદાહરણ જોઈએ તો કોડિન, બરાબર, કોડિન આ જૂથનું ઉદાહરણ છે. અને કોડિન સિવાય આપણે આમાં ટ્રામાડોલ છે, ટ્રામાડોલ ને એનો આપણે આ દવામાં આપણે લઈ શકીએ એમ. ઓલી સેલિસિલેટ્સ, બરાબર, સેલિસિલેટ દવા વિશે જોઈએ તો ઓછાથી મધ્ય દુખાવો અને સોજો અને તાવની દર્દીઓને, એટલે કે જે મધ્ય દુખાવો હોય અથવા સોજો હોય અથવા તાવના દર્દીઓમાં આનો ઉપયોગ થાય છે. તો આડઅસર ત્વચાના રોગો, પાચન તંત્ર લગતા, યકૃત અને રુધિરની સમસ્યા, બરાબર, સાંભળવાની સમસ્યાઓ છે તે બધી છે તે ઝેરી અસરને કારણે થવાની શક્યતા. ટીની કાનમાં છે, બરાબર, અવાજ આવ્યા રાખે એટલે અવાજ સંભળાય તે તેની ઝેરી અસરને કારણે આડઅસર થવાની શક્યતા રહે છે. બિનસલાહ પરિસ્થિતિ જોઈએ તો વિટામિન કેની ઉણપવાળાઓને, એટલે વિટામિન કેની ઉણપવાળા હોય જે વ્યક્તિ તે, અને પાચન તંત્રના રક્તસ્રાવની સમસ્યાવાળા અને રે સિન્ડ્રોમ સાથેના બાળક જેવા દર્દીઓને આ દવા તેના વારંવાર ઉથલાઓને લીધે ન આપવી જોઈએ. વોકિંગ્સ રોગ, નિષ્ફળ યકૃત, મૂત્રપિંડ, પાંડુ રોગને દર્દીના સાવચેતી સાથે ઉપયોગ કરવો જોઈએ. એટલે કે આ બધી મેડિસિન છે એ લોહીને લગતા કંઈ પણ સમસ્યા હોય, બરોબર, અથવા પાચન તંત્રને લગતી સમસ્યા હોય, યકૃતને લગતી સમસ્યા હોય, મૂત્રપિંડને લગતી અથવા તો તે બધી જે સમસ્યા હોય ત્યારે જો આ દવાનો ઉપયોગ કરીએ તો સાવચેતી સાથે આપવું જોઈએ. જે પાંડુ રોગ છે કે પછી એટલે એનિમિયા, વિટામિન એની ઉણપ, એટલે એ પણ બ્લડને જ વિટામિન એને ખામીને લીધે પાચન તંત્ર છે, એટલે બધી જે સમસ્યાઓ છે તે લગતી કઈ સમસ્યા હોય પાચન તંત્ર રુધિરને લગતી, તો ત્યારે આપણે સાવચેતીપૂર્વક આનો ઉપયોગ કરવો જોઈએ. હવે શરીર પરની અસર જોઈએ તો યકૃતની સમસ્યાની નિશાની જોવી, માટી રંગનો મળ, ઘાટું મૂત્ર, ઝાડા, શ્વેતપટલનું પીળું થવું અને ત્વચાનું પીળું થવું, ખંજવાળ, તાવ, પેટનો દુખાવો, ઓટોટોક્સિસિટી એટલે કાનમાં અવાજ થવો, ટિનિટસ, બરાબર. યકૃતને લગતા જે સમસ્યા કંઈક નિશાનીઓ જોવા મળે તો એને આપણે અવલોકન કરતું રહેવું. એના સિવાય કે કાનમાં ટિનિટસ એટલે કાનમાં અવાજ નથી આવતો તે બધું આપણે ચકાસતું રહેવું જોઈએ. હવે આ ઉદાહરણ જોઈએ તો એસ્પિરિન અને સાલસાલેટ, એસ્પિરિન અને સાલસાલેટ આ બરાબર સેલિસિલેટને ઉદાહરણ છે.
જે એવી દવાનો ઉપયોગ થતો હોય. હવે થાઇરોઇડની દવાઓ, જે થાઇરોઇડની દવાઓ છે તો અસક્રિય થાઇરોઇડ ગ્રંથિના દર્દીઓને, જે દર્દીઓની અસક્રિય થાઇરોઇડ ગ્રંથિ હોય ત્યારે આ દવાનો ઉપયોગ થાય છે. હવે તેની આડઅસર તો ધબકારા અનુભવા, હૃદયના ધબકારા વધવા, અનિદ્રા, ધ્રુજારી, છાતીનો દુખાવો થવો, વજનનું ઘટવું, અનિયમિત હૃદયના ધબકારા, થાઇરોઇડનો અંતઃસ્ત્રાવો અને અસામાન્ય રીતે વધી જવું. થાઇરોઇડનું વધી જવું, બરાબર, ધબકારાનો અનુભવ થવો, ધબકારા અનિયમિત હોય, બરાબર, કે પછી હૃદયના ધબકારા વધી જતા હોય, ધ્રુજારી હોય, છાતીમાં દુખાવો હોય, અનિદ્રા હોય ત્યારે આ દવા છે એ લીધા પછી આવી બધી આડઅસરો તેમાં જોવા મળે છે. હવે બિનસલાહભરી સ્થિતિ જોઈએ, એટલે કે જો આ અસક્રિય થાઇરોઇડ ગ્રંથિના દર્દીઓ હોય તે તેને થાઇરોઇડની જે દવાઓ લે ત્યારે અનિદ્રા છે, અનિદ્રા, ધબકારા છે એ અનિયમિત થઈ શકે એવી બધી સમસ્યા જોવા મળતી હોય છે, જેની આડઅસર તરીકે છાતીમાં પણ દુખાવો, લાંબો સમય લે તો વજન છે તે ઘટવાની શક્યતા પણ રહે છે. બિનસલાહભરી સ્થિતિ, હૃદયના રોગના હુમલા આવેલ હોય તો તેવા અને એડ્રિનલ ગ્રંથિની કાર્યક્ષમતામાં ઘટાડો થયો હોય તેવા દર્દીઓને ન આપવી જોઈએ. એટલે હૃદય જે કાર્ડિયાક અરેસ્ટ, હાર્ટ એટેક, એમઆઈના જે દર્દીઓ હોય, હૃદયના રોગના જે દર્દીઓ હોય તે અને એડ્રિનલ ગ્રંથિ છે તેના કાર્યક્ષમતામાં જો ઘટાડો થયો હોય તો તેવા દર્દીઓને આ દવા આપવી ન જોઈએ. હવે વૃદ્ધો અને ગર્ભાવસ્થા, સ્તનપાન કરાવતા મહિલાઓ, મધુપ્રેહ, ઊંચું રુધિરદાબ, છાતીના દુખાવા સાથેના દર્દીઓ અને હૃદય રોગના દર્દીઓ સાથે સાવચેતીપૂર્વક ઉપયોગ કરવો. એટલે જો વૃદ્ધ દર્દી હોય, ગર્ભ અવસ્થા અને મહિલાઓ હોય, બાળકો હોય, પછી બ્લડ પ્રેશર ઊંચું આવતું હોય અથવા હૃદયના ધબકારાને લગતી સમસ્યા હોય, બ્લડ પ્રેશર લોહીના દબાણને લગતી સમસ્યા હોય તેવા લોકોને જો આ દવા આપવાની થાય તો થોડીક સાવચેતી સાથે અને નિરીક્ષણ કરતું રહેવું ને એવી રીતે આપવાની રહેશે. અસર વ્યક્તિને દરરોજ દવા એક સમય પર જ લેવી જોઈએ. દવાના દરેક ડોઝ પહેલા રુધિરદાબ ચકાસો, દર્દી દ્વારા સેવન અને નિકાલ વજન તપાસો અને ચીડિયાપણા, ગભરાટ માટે અવલોકન કરવું. એટલે કે આ દવા છે એક જ સમયે દરરોજ લેતી રહેવી જોઈએ અને જે તે દર્દી છે તેનું અવલોકન કરતું રહેવું જોઈએ, એટલે નિરીક્ષણ, મૂલ્યાંકન, ઓબ્ઝર્વેશન કરતું રહેવું જોઈએ કે જેમાં તેને ચીડિયારું છે કે રુધિરદાબ ચકાસતું રહેવું, જેના વજન છે, બરાબર, એ બધું તપાસતું રહેવું જોઈએ. હવે આ દવાના ઉદાહરણ તો થાઇરોઇડ અને લેવોથાઇરોક્સિન, બરાબર, આ દવાના ઉદાહરણ છે. તો મિત્રો, આપણે આજે અહીં સુધી રાખશું. આજે આપણે હિસ્ટામાઇન A2 વિરોધી છે, રોગ પ્રતિકારકતાની જે ઘટાડતી દવાઓ છે, એના સિવાય કે જે આપણે કોન્સ્ટિપેશન માટે જે આપણે યુઝ થતી હોય તે મેડિસિન, ડલ્કોલેક્સ વગેરે, એના સિવાય કે નોન સ્ટીરોઇડ ઇન્ફ્લામેટરી ડ્રગ છે, બરાબર, વેદનાશક જે દવાઓ છે તે ને થાઇરોઇડની જે દવાઓ છે તે તમામની આપણે માહિતી આ વિડીયોમાં મેળવવી છે. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.